નિર્મળનગર વિસ્તારમાં અડચણરૂપ ફ્રૂટની લારી ધારકને દૂર રાખવાનું કહેતા યુવાન ઉપર છરી વડે હુમલો કરાયો. BHAVNAGAR શહેરના નિર્મળનગરમાં આવેલ હીરા બજારમાં કોમ્પ્લેક્સ નજીક અડચણરૂપ ટ્રાફિક સમસ્યાને લઈને એક યુવાને ફ્રૂટની લારી ધારકને લારી થોડી દૂર રાખવાની કહેતા ફ્રૂટ લારીના ધારકે ઉશ્કેરાઈ જઈને જયેશભાઈ શંભુભાઈ બારૈયાના હાથના ભાગે છરી વડે હુમલો કરાયો હતો. તેને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને પોલીસ આવી જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
કામ કરે એટલે ખરાબ લાગે મને. એ કોકને એમ થાય કે હાથે કરી ઉતારી. આવું જાઓ.
બારૈયા જયેશ ગંભુભાઈ, હું નિર્મળનગર વિસ્તારમાં રહેવાસી છું. રોડ ઉપર નીકળતા ટ્રાફિકને અડચણ એક લારીવાળાને મેં ટપાડતા એ લારીવાળાએ મારી પર જીવ લેવાનો હુમલો કર્યો છરીથી, અને એ શખ્સની અવારનવાર ફરિયાદ છે. એસોસિએશન, ડાયમંડ એસોસિએશનવાળાએ પણ 4-5 ફરિયાદ નાખેલી છે, છતાં આ શખ્સ બહારથી આવીને અહીંયા ધંધો કરીને આટલો આતંક મચાવે છે. તો મારી આ ગુજારિશ છે કે આ લોકો બહારથી આવીને આટલો આતંક મચાવે છે તો આમાં પ્રજાની સુરક્ષા શું? આ એક વ્યક્તિ તરીકે મારો સવાલ છે.
શું કર્યું તમારે?
મને છરી વડે હુમલો કર્યો.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
હા, હું પોલીસ ફરિયાદ કરી છે.